હાલો, તમે ગ્રેજ્યુએટ છો, કોલેજ કરેલ છો, મેં નોલેજ કર્યું છે. એ છે ને, તમે કોલેજ કર્યું એટલે વાતે વાતે એમ કહો હું કોલેજ કરું છું, તો અમે નોલેજ કર્યું. આ તે પણ ચોમાસા માથે ગયા, હું પલળ્યા નહીં હોય. આ ધોળા આવ્યા, હું સુનો ઉડાડીને આવ્યા. હે,
કોણ છે?
તમે કહો છો ભાઈ આમ બુદ્ધિ નથી. કાકા, બુદ્ધિના તો દરિયા ભર્યા. તમે એના તળિયા તપાસી જુઓ, કુબેર ખુદ તમને કંગાળ લાગે એવી બુદ્ધિ છે. ત્યાં તો પરમાત્માનું નામ લે છે. બુદ્ધિશાળી આ જમાના પરમાત્માનું નામ લે, તમારા જેવા દાંત કાઢે. ત્યાં એમ કહે, કવિ તો એમ કહે છે કે સીતા તારા શ્યામની, રાધા તારા રામની. એ વાત છે મિત્રો. મસાલાનું કંઈક કરો હવે. શું છે જરૂરી છે?
22 નંબર ટોપલે.
અરે બાવી ને ઈચ્છાવી લે એમ થોડા ફાટી પડી. તમે એમ કહો બાવી બાવી હું ઈચ્છાવી આવી જાય. તમે પ્રમુખ હો તો હું સેક્રેટરી આવીશ ને, જનરલ સેક્રેટરી.
અરે સાચું જ છે ને.
તમે મારા ગુરુ છો એટલે મેં તમને મોટું પદ દીધું, નકર હું પોતે પ્રમુખ પદનો દાવેદાર થઈ શકું. તમે મારા ગુરુ છો અને મારા ગુરુ મોટી સીટે બિરાજતા હોય, એમાં મને આનંદ હોય. હે,
હું આજ પાડતો ભાઈ, ના નથી પાડતો કે ના પાડી કે
કારણ કે ખોટાના એસોસિએશનના તમે પ્રમુખ થાવ પછી તો હે કે ઘોડા ને કે ઘોડાણી, આખી વાતનું બીજી હો.
તે હું તે હું ક્યાં સાચું જ છે. હું સાચું જ છે તારી વાત. કોણ કે ખોટી? હવે એ કે જો રાજા રજવાડા,
તો હું તો માનું છું, આ બીજા માને કે ના માને, પણ તમે ખોટું મને જે શીખવાડ્યું મારી જિંદગી બહુ કામ આવ્યું, એનો હું તમને આભાર વ્યક્ત કરવા આવ્યો છું.
રાજા રજવાડા જો તમારા માણા ટૂંકમાં
એ તો છે જ ને, રાજા રજવાડા નહીં, તમે મને જે ટ્રેનિંગ દીધી છે હું ગમે ને ગોળી પાઈ દઉં. મારા ગુરુનું મને અભિમાન છે, મારા ગુરુ પ્રત્યે મને અભિમાન છે. હે, જેના આવા મહાન ગુરુ હોય, હે, જે સમજી લે સમસ્ત સૌરાષ્ટ્ર ઝોનના દાવેદારી કરી શકે એવા ગુરુ મારી પાસે છે. હે, હું તો આજે કહું છું, દુનિયાનો સૌથી શક્તિશાળી વ્યક્તિ છે હું, કે જેના મહાન ગુરુ ખોટા બોલાય એવા છે અને એ ગુરુનો હું સેલો છું. એમ મને તમે સમજી લે ગોળી કોઈ પાઈ દી, હે, ઢીકડીયું પાઈ દઉં ગામની. મને એ વાતનું અભિમાન છે, મારા આવા મહાન ગુરુ છે. એના ગુરુ જ આવા હોય લોટકા. હે, એવું છે નિલેશભાઈ, જેના ગુરુ આવા મહાન હોય એના ચેલા તો મહાન થવાના જ છે.
આમ કેમ કરવું? પાછું નબળું પડી જાય ને, ચાલુ રાખતું આમ.
અને ખારામાં કાંઈ ના થાય, બાકી ત્યાં સમજે કાળી ભમર જેવી માટી હોય, આમાં મુઠ્ઠી ભરીને જાહેર નાખી દે, માથાભર થાય જ.
મને આમ થાય ને કઈ તને કઈ એમ થાય કે હે
જમીન હોય તો થાય ને એમ, ખારામાં શું થાય? એટલે તમે મારા એવા ગુરુ છો, હા, જ્યાં માથું વાવો તો માથું થાવે.
છે ને.
એવું છે નિલેશભાઈ.
મને એ વાતનું અભિમાન છે, દુનિયામાં કોઈના નથી એવા મારા ગુરુ છે. અમારા અગણિત અવગુણ હોઈ શકે, મારા ગુરુના ના હોઈ શકે. અને જરૂરી નથી કે તમારી કંઠી હું ગળામાં બાંધીને ફરતો હું તો જ ગામ માને. મેં તો મારા મનમાં તમારી કંઠી બાંધી છે કે તમે મારા ખોટું બોલવાના ગુરુ છો, ગુરુ છો અને ગુરુ છો. એના આવા મહાન ગુરુ હોય જે સમજી લે ખોટો બોલવાની માલિકો બાદશાહી હાંસલ કરી હોય, જેને માસ્ટર ડિગ્રી જેની પાસે આમ ગોથે ચડતી હોય, આવા ખોટા બોલા જેના ગુરુ હોય એને ચેલાને મૂંઝાવાનું હોય? ના મૂંઝાય બાપ, ન મૂંઝાય. અરવલ્લીના પહાડ ઉપર સુરવીરતા એક સાઈડ હોય ને એક સાઈડ આપણે ખોટું બે બોલવા બેસી જાય ને તો એ મૂંઝાય. ઢાળ ગોતવો કે નહીં? મારા ગુરુ છો. જે કાંઈ ભગવાનની દયાથી હું માર્કેટમાં દાણા નાખું છું ને તમારી દયા હાલે હો.
માર્કેટમાં હાલે.
હાલે જ ને પણ ગુરુ કરતા ચેલો હોશિયાર થઈ ગયો હતો. અને આખી જિંદગી આ દીધી ભાઈ એના નામ.
તાર શર્ટ લેતા જો ને ભાઈ, ભૂલા વગર મારે ગાડીમાં જઈને રાખી દીધું. હું મારી હવે ઇજ્જત ઘટે છે, એકના એક શર્ટ પહેરીને ગામમાં ખરાબ લાગે. તારી પાસે બે જ જોડી હશે.
એ ખબર નથી સાહેબ, 50 જેવું
લેતા આવી ભૂલા વગર.
તો મહાન કારીગર છે.
કિશન એવો દર્જીને મેં કીધું, મેં મેચિંગ કલરના કટકા કટકા રાખજે તો મારા શર્ટ આવે મેં.
તમે નાખી દે, નાખી દે.
ગए બ્રિજ की નારી ગોકુળ में આહા આહા, ગોકુળ में આહા આહા, ગોકુળ में આ ગએ ગએ. શું લે ભાઈ તમે ટેન્શનમાં યાર? અરમાન જિંદગીના આ જિંદગી છે, માકીના ટાંગાના ચોથા ભાગનો જીવ છે.
હા, સાચી વાત છે. બાકી જો એને મને ભયો છે ને કોઈ પકડી નથી.
કાકા, આ દુનિયામાં ભણેલ કેટલે મરી ગયા જીવ જોવા. હું એકવાર છાપા વાંચતો હતો, કાચની પેટીમાં એની બાયડી મરવી નાખી. અમેરિકાના કોઈ વૈજ્ઞાનિકે કાચની પેટીમાં બાયડી પૂરી.
પણ જીવ ગયો ને પેટી ફાટી ગઈ.
ના બાઈ ગઈ એનું,
હે
બાઈ મરી ગઈ એનું એ કે માર માર ઘર થયું.
હા.
વૈજ્ઞાનિકને દીએ કોણ? મગજ તો અડી ગયેલો હોય. હવે વૈજ્ઞાનિકને હગા જલ્દી ના થાય, અડી ગયેલા મગજ ના હોય. હવે સમજે ગમે એ સંશોધન કરે, બાઈ કે મારા ભાઈ છૂટું દે તું તોડે હારી પહેરીને હાલી જવું.